નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના ધોળકાના કોઠ પોલીસ સ્ટેશનહદ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે. એ પણ મહિલાઓ આ દેશી દારૂનું વેચાણ કરતી નજરે પડી. આ દ્રશ્યો છે વારણા વટામણ ગામના, જ્યાં આગળ ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, એ પણ પોલીસના ડર વગર. જાણે આ બુટલેગરોને પોલીસનો કોઈ જ ડર ના હોય તેવી રીતે દેશી દારૂ વેચાઈ રહ્યો છે. ત્યારે કોઠ પોલીસ સ્ટેશન પૈકી વટામણ ખાતે પોલીસ ચોકી બનાવવામાં આવી રહી છે, ત્યારે બે કિલોમીટરના અંતરે વારણા ગામ આવેલું છે અને ત્યાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે. ત્યારે આ વટામણ પૈકી પોલીસ ચોકી સુશોભા વધારવા માટે બનાવવામાં આવી હશે, કારણ કે અહીં આગળ દેશી દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. આમ તો કહેવામાં આવે છે કે આ ગુજરાત ગાંધી બાપુનું છે અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. તો આ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે, તો શું આ ગુજરાત નથી આવતું? ત્યારે કોઠ પોલીસ ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ દેશી દારૂ પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે કે પછી કોઠ પોલીસની આંખોમાં ધૂળ નાખીને બુટલેગરો દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે કે પછી હપ્તાખોરી ચાલી રહી છે, તે પણ એક સવાલ છે. શું અહેવાલ રજૂ થયા પછી કોઠ પોલીસ જાગે છે કે પછી આમને આમ જ ચાલ્યા કરશે? Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka Koth. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.